આપણે હે ને મૂકી દઈએ એક એક કરીને. ભઠ્ઠો આપણે હરગાયો છે, ભઠ્ઠામાં નાખી દેવાના. એટલે આ જે ચૂલાનું શાક હોય ને, આમ બહુ મજા આવે ખાવાની, એટલે કે રીંગણાનો ઓરો ચૂલા ઉપર બને ને એવો. ઘરનું બનાવેલું ઘી ભાઈ, એટલે ઘી આમ વ્યવસ્થિત લગાવેલું હોય, આમ મજા આવી જાય રોટલા ખાવા. અંદર નાખી દે હજી દબાઈને. વાહ વાહ વાહ, ગરમ. હલો ગાઈસ, તો આજે હે ને તમે જોઈ જશે તમે કે રીંગણ ભરતું બનાવવાનું છે, તો એના માટે ચૂલો ગરમ કરવાનો છે. તો ચલો ત્યારે આપણે ચૂલો સળગાવીએ અને પછી રીંગણા બાફી દઈએ. ફાઇનલી ચૂલો સળગી ગયો છે, તો ચલો ત્યારે રીંગણા લઈ આવીએ આપણે. રીંગણા લઈ કરી દઈએ. આ હજારી નહીં લે. તો રીંગણા છે ને આપણે લઈ લઈએ ફટાફટ, અને બીજું બધું કામ થઈ ગયું છે ફટાફટ. લીલું લસણ, ડુંગળી બુંગળી બધું કટિંગ કરી નાખ્યું મેડમે. તો હવે રીંગણાને કંઈ તેલ લગાવવાનું, ઘી જાય ધોઈને ફટાફટ, ધોઈને ફટાફટ કરી દે.
હું તો ખાઈશ.
ખાઈશ. તો ભાઈ, તો રીંગણા ધોવાઈ ગયા છે અને તેલ લેતો આવ્યો બહાર, ફટાફટ કરી દે. તો ભાઈ, ધ્રુવભાઈ હે ને મદદ કરવા આવ્યા છે રીંગણ ભરતુની. બસ આવી રીતે કટિંગ કરી દેવાનું ફટાફટ. ત્રણ ચાર કટિંગ કરી નાખ અને એમાં તેલ બેલ લગાવી દે એટલે મૂકી દઈએ. ચલો ત્યારે તેલ બેલ ધ્રુવભાઈ લગાવી દે રહ્યા એટલે તૈયાર થઈ જાય. ચૂલો સળગી ગયો છે.
તાપ બહુ છે.
તાપ તો લાગે જ ને. તો રીંગણાનો ઓરો બનાવવાનો છે, તો રીંગણાનો ઓરામાં અત્યારે આપણે હે ને તેલ નાખી દીધું છે, એટલે કે લગાવી દીધું છે ધ્રુવભાઈએ. તો ચલો ત્યારે આપણે હે ને મૂકી દઈએ એક એક કરીને. ભઠ્ઠો આપણે હરગાયો છે, ભઠ્ઠામાં નાખી દેવાના. ચલ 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 ચલ, બીજા લગાવી દો, લગાવી દો. ધ્રુવભાઈ લગાવો લગાવો જલ્દી ફટાફટ. જોઈ લો, કેમ કે આમાં હે ને ભઠ્ઠામાં જ શેકાય તો બહુ મજા આવે, અને તેલ બિલ લગાવેલું હોય ને એટલે જલ્દી આમ અંદર શેકાય.
સહી બાત હે.
તો ચલો ત્યારે રીંગણા શેકાય છે ત્યાં. તો આપણે હે ને રીંગણા બફાય છે ત્યાં, જોઈ શકો છો. છો કે રીંગણા હે ને બફાઈ ગયા છે અને આપણે કાઢવા મંડી ગયા છીએ. રીંગણા ભરતું બનાવવાનું છે એટલે. તો ચલો ત્યારે હજી બે અંદર છે એ બફાઈ ગયા છે, તો એને કાઢીને અને તૈયારી કરીએ રીંગણ ભરતું બનાવવાની. આપણે હે ને રીંગણા ફોલી નાખ્યા છે બાફેલા અને હવે મેડમ આવી ગયા છે.
તો હવે હે ને તેલ બેલ મુકાઈ ગયું આમાં, મસાલા બસાલા નાખવાની તૈયારી છે. તો ચલો ત્યારે તૈયારી કરો. આપણે ટામેટા કટિંગ કરવાના છે, એક અડધા કરે, અડધા બાકી છે. અને મેડમ હે ને એમાં ડુંગળી બુંગળી નાખી દીધી, શેકાય ત્યાં સુધી. તો ત્યાં સુધી આપણે હે ને ટામેટા કટિંગ કરી નાખીએ, એ લોકો મસાલા બસાલા નાખે. અને અત્યારે હે ને તાપ બહુ લાગે, આમ બહાર બી હવા ટાઢવાય, અત્યારે તાપ લાગે. ચલો ત્યારે ફટાફટ ટામેટા કરી દઈએ. ટામેટા કટિંગ થઈ ગયા હતા અને અંદર નખાઈએ ગયા. મેં હજી કટિંગ કરે, હાથ લુવા ગયો ને તો ટામેટા મેડમે નાખી દીધા, બોલો. તો ફાઇનલી હે ને આ રીંગણાના જે ઓરો હતો ને, આપણે જરીક ચાકુથી અમે ને કટિંગ કરી નાખ્યો હે, એટલે ફટાફટ છે ને તૈયાર થઈ જાય. હવે ટામેટા ડુંગળી શેકાઈ જાય એટલે નાખવામાં આવશે રીંગણાનો ઓરો.
ઓકે.
નાખીને પછી નાખવામાં આવશે મસાલા અને કરશે તૈયાર. તો મસાલો નાખવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ, જોઈ શકો છો. હેલો ગાઈસ, તો કહેજો તમે કે આમાં રસોઈ બનાવીએ તો તમારું કેવું શું છે કે આમાં રસોઈ મજા આવે ને? મને તો બહુ મજા આવે ભાઈ ખાવાની.
ચાલે, ઓલી બી લગાવી.
તો ફાઇનલી રીંગણા નાખવામાં આવે રહ્યા જે બાફેલા હતા ઈ. તો નખાઈ ગયા છે ને હવે જરીક વારમાં હે ને હલાવી નાખે. ને આ જે ચૂલાનું શાક હોય ને, આમ બહુ મજા આવે ખાવાની, એટલે કે રીંગણાનો ઓરો ચૂલા ઉપર બને ને એવો ટેસ્ટ તો ગેસ ઉપર ના મજા આવે.
सही बात है।
એટલે ચૂલામાં જ બનાવવાની, ભલે વાર લાગે. અત્યારે લગભગ 2 વાગ્યા, 2:30 વાગે ખાવાનું છે અમારે, આવું છે બધું. ચલો ત્યારે યાદ તો થઈ ગયો, ઓરો તો તૈયાર થઈ જવા આવ્યો છે. હવે ખાલી રોટલા જ બનાવવાના છે. તો ઓરો ઉતારી લીધો છે નીચે, જોઈ શકો છો. અને હવે બનવાના છે રોટલા. તો રોટલા થઈ ગયા છે ચાલુ કામકાજ. તો આપણે જરાક લાકડા બાકડા એમને નખાવી દઈએ એટલે રોટલા જરાક તપવા માંડે, બરોબર. રોટલા થઈ ગયા છે તૈયાર, એકાદો રોટલો બાકી છે હવે. તો બધી તૈયારી કરીએ હવે અંદર જમવાની, કેમ કે જમવામાં હે ને મોડું થઈ ગયું છે. એટલે આપણે તો હિંચકામાં બેઠા જો ભાઈ, હવે એ બનાવે છે રોટલા.
તો ફાઇનલી હે ને રોટલા અંદર ઘરમાં આવી ગયા હે. ધ્રુવભાઈ હે ને ઘી પૂરે અંદર, જો ઘી ઘરનું બનાવેલું ઘી ભાઈ, એટલે ઘી આમ વ્યવસ્થિત લગાવેલું હોય, આમ મજા આવી જાય રોટલા
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को
ખાવાની. અંદર નાખી દે હજી દબાઈને. વાહ વાહ વાહ. ગરમ ગરમ હોય ને ત્યારે નાખી દે એટલે અંદર ઘી ઓગળી જાય મસ્ત મજાનું. ચલો ભાઈ, દેશી ચૂલાના હે ને રોટલા અત્યારે ધીવભાઈ હે ને ધ્રુવભાઈ ઘી ચોપડે રહ્યા, એટલે એક બે રોટલા બાકી હે તો એ આવી જાય તો બધા જોડે જમવા બેસી જઈએ. અને આરો આ રીંગણાનો ઓરો બતા તો રીંગણાનો ઓરો જોઈ શકો છો છે ને કમ્પ્લેટ આમ એકદમ. તો હવે હે ને રોટલા બી બની જાય એટલે પછી બધા બેસી જઈએ જમવા બપોરે. આમ જોઈ શકો છો 2:30 વાગ્યા, 2:30 કેટલા
तो क्या नाचूं मैं?
થાય મોડું, મજા આવે ખાવાની. જો દેશી ચૂલામાં આવું હોય ભાઈ. તો ફાઇનલી જમવાનું હવે થઈ ગયું છે તૈયાર. તો મેડમ તો તાપમાં આમ કહેવાય કે આમ રેપ જેપ થઈ ગયા હતા, રેપ જેપ તાપમાં. એટલે હવે અંદર છે ને થોડુંક આમ ઠંડુ ઠંડુ લાગે. તો ઘી ગોર ને ખાલી ઘી ગોરનો ટુકડો જ જુઓ, ઘી ગોર તો ઘી તો આમાં નાખીએ છે. લાય તો હેડ થોડું ઘી ગોર લાય હેડ શાક
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ઠરી ગયો છે. આવો તો ત્યાં થોડો ઘી ગોર ખાઈ લઈએ અને મસ્ત મજાનો ઓરો ઓરામાં હે ને આ ભી નાખી દીધી હે આલુ છે.
लेकिन नहीं, लेकिन नहीं।
કાં હે બોલો છે? હા, આજકાલના છોકરાને જો પૈસાની કાંઈ પડી હે દુકાનમાં લઈને આવતો રહે.
કેટલું ખાઈ ગયો એક રોટલો ખાધો.
એટલે આવા દાણો ત્યારે મસ્ત મજાનો ઘી ગોર ખાઈએ અને ઓરો અને રોટલા. તો કોમેન્ટમાં કહેજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. તો ફરી આપણે કંઈક વરી નવી વેરાયટી કંઈક બનાવીએ ચૂલામાં. તો દેશી ચૂલામાં દેશી બૈરાએ રીંગણાનો ઓરો બનાવ્યો છે. તો ટેસ્ટ તો ખબર જ છે ને કે ટેસ્ટ તો આવે જ, ચૂલામાં બનાવેલી વસ્તુનો ટેસ્ટ આવે જ. તો ચલો ત્યારે વિડીયોને વિરામ લઈએ.
તમારે.